પહેલાં તો ભગવાનની શિવલિંગ.
હા
મુહૂર્ત શિવલિંગથી કરવાનું.
હા, આ તમે કાલે કહેતા ને કુંડું, એ આ કુંડું જો.
હા હા, જ્યાં આપણે ચકલા પાણી પીવે ને એનું કુંડું.
હા હા,
વાહ, એટલું મસ્ત બને છે.
પાણી પાવા માટે આપણે જોઈએ ને, આમાં પાણી ઓલું જે પ્લાસ્ટિકનું હોય ને એમાં ગરમ થાય, આમાં ઠંડુ રહે પાણી.
વાહ, ખરે સાચી વાત છે.
હા,
પ્લાસ્ટિકનું કુંડું હોય ને એમાં પાણી ગરમ થઈ જાય, આમાં ઠંડુ રહે.
એમાં ગરમ થઈ જાય. એટલે ઉનાળો રહ્યો આપણે શું કે જનાવરને શું પાણી તો ઠંડુ જોઈ,
હમ,
જેમ તડકો પડે એમાં ઠંડુ પાણી થાય.
એમાં આમાં ઠંડુ જ રહે, આમાં ગરમ થાય જ નહીં.
વાહ.
પાણી એક શું છે કે આપણે સાફ કરવું પડે એક દી એક દી એક દી.
હા
હા,
હા, સફાઈ રાખવી પડે. વાહ,
આને આમ કરીને આમ લેવાનું આવે, આમ આમ ન લે તો આમ લઈ લેવાય,
નકર એ તૂટી જાય, આપણને લેતાય ન ફાવે. વાહ, જો કેટલી બધી વસ્તુ બનાવી.
તો નાખી ન દેવાય. જો આ લઈ લીધું, લઈ લીધું બરોબર.
વેસ્ટ કંઈ નહીં જવા દેવાનું, જો એ શીખવાનું તમારે.
નહીં, ફેલ વસ્તુ ન લેવા દેવાય. તો આપણે તમે લખતા હો કાગળનો કટકો નાખી ન જોઈએ, કામમાં આવે.
જો તમે જ્યાં ત્યાં અડધું પાનું ખાલી હોય તોય તમે ફેંકી દો.
હા,
તો આ શીખવાનું દાદામાંથી.
જો આ ગેસની તાવડી છે, ઓલા ખાટલામાં ઓલા ઓલા ખાટલામાં પડી છે કે જાય.
ગારો વધ્યો તો એમાંથી તાવડી બનાવી નાખીએ,
જો
તો તાવડી છે ને અડધી જ બને, અડધી પછી એને ઘડીને બનાવવાની.
હા, અડધી કરીને બનાવો.
તળિયું એનું ન હોય,
હું હકીકત ગેસમાં હાલે.
પાતળી નાની થાય.
હા, આને ઊભું રાખવું પડે લેવા માટે, આમ કરીને આમ લેવાનું,
હમ, જો નકર તો એ જુદું પડી જાય. વાહ, તાળીઓ તાળીઓ. વાહ.
ત્યાં આઈને મૂકી દીધું.
તો આજે આપણે પ્રજાપતિ દાદા છે, મનસુખ દાદા, એમની મુલાકાતે આવ્યા અને બાળકોને બધા વાસણો માટીના કેમ બને એ બતાવ્યું.
હા, આ બધું બતાવ્યું, આ આ બતાવ્યું.
તો મનસુખ દાદાનું કહેવું એવું છે કે આપણે જે નવરાત્રિમાં ગરબો માતાજીનો બનાવી એ પણ એમની પાસે બને.
આ ગરબો
લગ્નની વિધિથી લઈને મૃત્યુની વિધિ સુધીનું બધું જ એમની પાસે બને છે.
બધું બને. આ બનાવે.
તો જીવન જીવવા માટે તાવડીથી લઈ પાણી પીવાનું માટલું, એટલે કે આપણે જે જીવનમાં ઉપયોગી છે એ બધું જ પ્રજાપતિ આપણને બનાવી દે છે.
હા, બનાવે.
તો આજે આપણે એવા મનસુખ દાદાની મુલાકાત કરી અને બાળકો મજા આવી ને? તો આપણે જે ભણવાનું આવે છે, આજે આપણે બેગલેસ દિવસ છે, ભણવાનું ચાલુ છે, પરંતુ ચોપડી વગર જે બહારનું જ્ઞાન છે એ આપણે મુલાકાતથી અલગ અલગ કારીગરોની મુલાકાત લઈ અને એ જ્ઞાન લેશું.
હા,
તો આજે આપણે પ્રથમ સવાર સવારમાં સાગવાડી ગામ શિહોરથી નજીક ત્યાં મનસુખ દાદાની મુલાકાત લીધી અને આ સરસ મજાનું બધું એમને જે વસ્તુ બનાવી, તાવડી છે, પાણીનો કળશ છે અને આ બધી ગરબો છે, કઈ રીતે બને, કેવી માટીમાંથી બને એ બધું જોયું અને હા, ખૂબ ખૂબ મજા આવી.
છોકરાને ખબર પડે ને કે આ રીતે બનાવે છે.
આભાર મનસુખ દાદા. અને હવે આપણે આગળ બીજા કારીગરોની મુલાકાત.